સુરતમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના આત્માની શાંતિ માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ અને બોમ્બેથી લોકો આવ્યા હતા અને પોતાના સ્વજનોના આત્માને શાંતિ મળે તે હેતુથી યજ્ઞના આહુતિ આપી હતી. આ અંગે સંસ્થાના પ્રમુખ વેણીલાલ મારવાડાએ જણાવ્યું હતું કે અગ્નિદાહ સેવા કેન્દ્ર એક એવી સંસ્થા છે જે બિનવારસી લાશોના અંતિમ સંસ્કાર કરે છે. નાત જાતના ભેદભાવ વગર નિસ્વાર્થ ભાવે સંસ્થાના સભ્યો બિનવારસી લાશોના અંતિમ સંસ્કાર કરે છે. ત્યારે આજે બિનવારસી મૃતકોના આત્માની શાંતિ માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આર્ય સમાજ હોલ, સોની ફળિયા ખાતે આ યજ્ઞ યોજાયો હતો, જેમાં વર્ષ દરમિયાન જેટલા પણ બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કાર થયા હોય એ તમામ લોકોના ફોટાનું પ્રદર્શન યોજાયું હતું. આ સાથે જ આજે યોજાયેલા યજ્ઞમાં અમદાવાદ અને બોમ્બેથી લોકો આવ્યા હતા. આ લોકોએ પોતાના સ્વજનોના આત્માની શાંતિ માટે યજ્ઞમાં આહુતિ આપી હતી.
મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર લાવારીસ લાશોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આખા વર્ષની અંદર જેટલા પણ બિનવારસી મૃત્યુઓને અંતિમ સંસ્કાર કર્યા હોય એઓનું આજે સુરત આર્ય સમાજ મંદિર સોની ફળિયા ખાતે તેઓની આત્માની સદગતિ માટે યજ્ઞનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ યજ્ઞનો પ્રચાર મીડિયા દ્વારા અને અખબારો દ્વારા થયા હોવાથી આ પ્રદર્શન જોવા માટે, યજ્ઞમાં સહભાગી થવા માટે અમદાવાદથી અને બોમ્બેથી પણ આ જોવા માટે આવ્યા છે. અને જે અમને ખરો આનંદ, ઘણો આનંદ થાય છે કે અમદાવાદથી આવેલા વ્યક્તિના સ્વજન એમના ભાઈની આ સંસ્થા દ્વારા ઓળખ થઈ અને આ સંસ્થાની અંદર અમારા જેટલી ટીમ અમારી વોલેન્ટરિયન છે એ આ સંસ્થાના ખરા પગે અમને આ સંસ્થામાં સેવા આપતા આવ્યા છે. એમનો હું આભાર માનું છું.
Bureau report, S24 news, Surat.